મેં એમ કીધું કે અમને અલગ કરવાનું હોય એ
બરોબર, તો આ લોકો મારી નાખે તો આ લોકોને સાથ નહીં દેના.
હા, હે,
હા, હા, બરોબર છે.
અમારે અલગ જે કરવાનું તો અમે કરવા તૈયાર છીએ. મેં આનામાં શું બધું સાથે બિલ્ડિંગ છે એટલે એ લોકો તો એનઓસી બધાની સાથે માંગે છે. ને અમારી જે આ બિલ્ડિંગ છે ને આ જૂન 90ની, અમે 90માં લીધેલી, એ ટાઈમમાં એનઓસી હતી જ નહીં. ને મેં આ લોકોના પ્રવીણભાઈને પણ ફોન કર્યો હતો તો એણે કીધું દીપકભાઈ આજે આવે છે.
એ તો એટલે અમે એ જ કીધું કે સજેશન એ કરો કે અમારામાં જે ફેરફાર કરવો એ કરી લઈએ એમ.
હા, અમારે જે ફેર
30 વર્ષે બિલ્ડિંગ ભરાવી દો.
જો આનામાં છે ને તમે ભલે 90માં લીધી
હા
90 મળી 30 20 છે ને, 35 વર્ષ
વસ્તુ, આ સંસ્થાનો હોટલનો લાયસન્સ તો તમારે રિન્યુ કરાવવાનો છે, બરોબર?
હા, બરોબર.
એના સાથે ફાયર એનઓસી લેવાની આવી જાય છે પછી.
ફાયર એનઓસી મળતી આની જૂની બિલ્ડિંગમાં એનઓસી મળતી નથી ને, નકર તો અમે લઈ લઈને ભાઈ.
ના ના, તમારે બાંધકામનો
આ 2020માં જ્યારે આ બનાવ બન્યો હતો ને, 2020માં જ્યારે સુરતમાં બન્યો હતો ત્યારે આપણે એનઓસી માટે વાત કરી ત્યારે એનઓસી નથી આપી અમને, કારણ કે બિલ્ડિંગ.
બાંધકામની જે કમ્પ્લીશન સર્ટિફિકેટ હોય ને, આપણો જે બાંધકામ બધા પાસે છે.
કચ્છ કેરની ટીમ અત્યારે ગ્રીનરોક હોટલમાં આવી છે. ખાસ કરીને ગ્રીનરોક હોટલ પણ સીલ કરવામાં આવી છે, કારણ કે ઇન અને આઉટ એક જ રસ્તો છે. તો આવા ભાનુશાલી નગર પાસે ઘણી બધી હોટલો આવેલી છે, જેમાં ઇન અને આઉટ એક જ રસ્તો આવેલો છે. આ હોટલો શા માટે બંધ નથી થતી? એમાં પણ બેઝમેન્ટમાં કઈ રીતે હોટલની મંજૂરી આપવામાં આવી છે એ પણ તપાસનો વિષય છે. આ તો અનિલ મારુ જાબાજ અધિકારીને બહારથી બોલાવવામાં આવ્યા છે, કારણ કે અહીંયાના ફાયરના અધિકારીઓને તો ગોરીને પી જાય છે, દાંત ધાકધમકી કરે છે, આવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. ખાસ ખાસ કરીને જે પણ બેઝમેન્ટમાં હોટલો આવી રીતે ગેરકાયદે કોને મંજૂરી આપી એ તપાસનો વિષય છે. અને તાત્કાલિક અસરથી જે ભાનુશાલી રોડ ઉપર જેટલી પણ હોટલો આવી છે બેઝમેન્ટમાં, એ તાત્કાલિક અસરથી બંધ કરવી જોઈએ, નહીંતર અનિચ્છનીય બનાવ બનશે તો કોની જવાબદારી? ભાડાની જવાબદારી લેશે નગરપાલિકા? જવાબદારી લેશે નગરપાલિકા? તો હાથ ઊંચા કરી નાખે છે અને લોકો રજૂઆત કરવા જાય છે તો ફરજમાં રૂકાવટના કેસ કરી નાખે છે. આ કેટલી હદે યોગ્ય છે? તાત્કાલિક અસરથી બેઝમેન્ટમાં જે પણ ભાનુશાલી નગર હોય, સ્ટેશન રોડ હોય કે જે પણ હોટલો આવેલી છે, તાત્કાલિક અસરથી બંધ કરવી જોઈએ, આવી લોક માંગણી છે.